ઉત્તર પ્રદેશનું રાજ્ય પક્ષી ગણાતું સારસ બર્ડ ગુજરાતમાં પણ જોવા મળે છે. આ પક્ષીની સૌથી મોટી વસ્તી ખેડા જિલ્લાના માતર તાલુકાના પરિયેજ વેટલેન્ડ પર જોવા મળે છે. સમગ્ર ગુજરાતમાં 1800થી 2000ની આસપાસ સારસ પક્ષીની સંખ્યા છે. તેમાંથી આ પરિયેજ વેટલેન્ડ પર જ સૌથી મોટી સંખ્યામાં સારસ બર્ડ જોવા મળી રહ્યા છે.
વર્ષ 2016થી અહીંયા યુપીએલ પ્રોજેક્ટ દ્વારા એક ખાસ પ્રોજેક્ટ આરંભાયો છે, જે સારસ પક્ષીની સંખ્યામાં વધારો કરી રહ્યો છે. ખાસ કરીને વોલેન્ટિયર અને ખેડૂતોને જાગૃત કરવામાં આ પ્રોજેક્ટ કામ કરી રહ્યો છે.
આ માત્ર એક એવું પક્ષી છે કે જે હંમેશા જોડામાં જોવા મળે છે. ગઈકાલે 21 જૂને વર્ષના સૌથી લાંબા દિવસે 164 ગામોમાં એકી સાથે સારસ પક્ષીની ગણતરી કરવામાં આવી હતી. આ પ્રોજેક્ટ જે ચાલે છે તે યુપીએલ અને તેની સાથે અન્ય વોલન્ટિયર્સ મળી કુલ 99 વ્યક્તિની ફોજ આ દિવસે ગણતરી કરવા ફિલ્ડમાં ઉતરી હતી.
करीबन 57 रूट्स हैं खेड़ा एंड आनंद डिस्ट्रिक्ट में और हर एक रूट में जहाँ पर भी सारस है और करीबन आपको जैसे पता होगा कि 160 के करीब हमारे जो गांव हैं उसमें इंक्लूडेड हैं और जहाँ पे भी, जहाँ मोटा तालाब हो, जहाँ नाना तालाब हो, जहाँ एग्रीकल्चर फील्ड हो, वहाँ पे सारस को गिना गया।
મહત્વનું છે કે ચાલુ વર્ષે 2024માં 1431 સારસ પક્ષી નોંધાયા છે, જેમાં ગત વર્ષની સરખામણીમાં 177 સારસ પક્ષીનો વધારો થયો છે. સિદ્ધાંત મહંત, Divya Bhaskar, Nadiad.
Share and download કરો Divya Bhaskar app.